હરે કૃષ્ણ, હર હર મહાદેવ. આજે તારીખ છે 18 જુલાઈ અને દિવસ છે શુક્રવાર. આજે છે અષાઢ માસનો 23મો દિવસ અને કૃષ્ણ પક્ષની અષ્ટમી તિથિ. આ અષ્ટમી તિથિ આજે બપોરે 4:31 સુધી રહેશે. ત્યારબાદ નવમી તિથિનો આરંભ થશે. બ્રહ્મ મુહૂર્ત આજે સવારે 4:14થી 5:02 સુધી રહેશે. સૂર્યોદય સવારે 5:50, જ્યારે સૂર્યાસ્ત સાંજે 7:12 થશે. અમૃતકાલ આજે સવારના 9:37થી 11:25 સુધી રહેશે. રાહુકાળ એટલે કે આજનું અશુભ મુહૂર્ત જે સવારના 10:30થી બપોરના 12 વાગ્યા સુધી રહેશે. આજે અશ્લેષા નક્ષત્ર સાંજના 4:50 સુધી રહેશે, પછી સ્વાતિ નક્ષત્ર શરૂ થશે. આજના દિવસે ઘણા અતિશય શુભ યોગો બનતા જોવા મળે છે. શિવયોગ સાંજના 7:36 સુધી રહેશે અને પછી સિદ્ધિયોગ આરંભ થશે. સર્વાર્થ સિદ્ધિ યોગમાં જો કોઈ વિશેષ ઉપાય, પૂજા અથવા મંત્રજાપ કરવામાં આવે તો તેનાથી મનુષ્યની ઈચ્છાઓ ચોક્કસ પૂર્ણ થાય છે. પ્રિય શ્રોતાઓ, અષાઢ માસના આ 23મા દિવસે આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. આજની કથા તેમને સમર્પિત છે જેમનું હૃદય જીવનમાં વારંવાર તૂટી ગયું છે. જ્યારે જીવનના તમામ માર્ગો બંધ થઈ જાય છે અને આશાનું એક પણ કિરણ દેખાતું ન હોય, ત્યારે માત્ર ભગવાન જ એવો દીવો બને છે જે અંધકારમાં પણ દિશા બતાવે છે. આ કથા એ શ્રદ્ધા અને વિશ્વાસનું પ્રતીક છે જે આપણને ઊંડી નિરાશામાં પણ ઈશ્વરની શરણમાં જઈ શકવાની શક્તિ આપે છે. આજની કથાથી પૂર્વે આપણે સૌ પ્રાર્થના કરીએ. હે ભગવાન, જ્યારે અમે નિઃસહાય થઈ જઈએ અને દુઃખોનો ઘોર અંધકાર અમને ઘેરી લે, ત્યારે અમારા નેત્રોમાં તમારો પ્રકાશ ભરી દેજો. જ્યારે દુનિયામાં કોઈ સાથ ન આપે ત્યારે અમને તમારી માફક માતૃતત્વમય ગોદમાં શરણ આપી દેજો, જેમ માતા પોતાના બાળકને સ્નેહથી ભેળવે છે. ચાલો હવે આજની પવિત્ર કથાનું શ્રવણ કરીએ. મુનિઓએ શ્રી વ્યાસજીને કહ્યું, હે પુરુષ શ્રેષ્ઠ વ્યાસજી, તમે અમને ભારત વર્ષ અને પુરુષોત્તમ ક્ષેત્રના અજોડ ગુણો અને મહાત્મ્ય વિશે સંભળાવ્યું. આ પવિત્ર સ્થાનમાં વૈભવ અને તેની મહત્તાના વર્ણનથી અમને ખૂબ જ આનંદ થયો છે. હવે અમારા મનમાં એક ઘણા દિવસોથી રહેલો સંદેહ છે, એ સંશયને દૂર કરનાર તમારા સિવાય બીજું કોઈ જ નથી. હે મહામુનિ, અમે આ પૃથ્વી પર શ્રી કૃષ્ણ, બલરામ તથા સુભદ્રાજીના આ અવતારના રહસ્ય વિશે સાંભળવા ઈચ્છીએ છીએ. વીર શ્રેષ્ઠ શ્રી કૃષ્ણ અને બલદેવનું અવતરણ આખરે શેના માટે થયું હતું? તેઓ વસુદેવના પુત્ર હોવા છતાં નંદગામમાં શા માટે વસવાટ કર્યો હતો?
આ મૃત્યુલોક તો સંપૂર્ણપણે નાશવંત છે. અહીં તો દુઃખ જ દુઃખ વ્યાપ્ત છે. આ સંસાર પાણીના ફુગ્ગા જેવું છે, અતિશય ચંચળ અને ક્ષણભંગુર. આ સંસારમાં રહેલ ભયાનકતા એટલી વધુ છે કે તેનો વિચાર કરતા જ રોમાંચન થવા લાગે છે. તો આવી સંસાર વ્યવસ્થામાં ભગવાને શા માટે અવતાર લેવું આવશ્યક માન્યું હશે? તેમણે આ ભૂતલ પર અવતરીને જે જે લીલાઓ કરી તેનું પણ વિસ્તૃત રીતે વર્ણન કરો. શ્રી કૃષ્ણનું સર્વ અંગસાર ચરિત્ર અદ્ભુત અને અલૌકિક છે. શ્રી હરિ સર્વ દેવતાઓના સ્વામી છે. તેઓ સુરશ્રેષ્ઠ અને પૃથ્વીના સર્જક છે. તેઓ અનંત અવિનાશી પરમાત્મા છે. તેમના દિવ્ય સ્વરૂપે પૃથ્વી પર માનવ સ્વરૂપે કેવી રીતે અવતાર લીધો તે જાણવું ખૂબ જ આશ્ચર્યજનક છે. તેઓ જ સર્વજીવોના ગતિદાતા ભગવાન છે, ત્યારે તેઓ માનવ શરીરમાં કેવી રીતે આવ્યા? આ તો દેવો અને દૈત્યો માટે પણ આશ્ચર્યનો વિષય છે. હે મહામુનિ, અમે ઈચ્છીએ છીએ કે તમે અમને ભગવાન શ્રી વિષ્ણુના આ આશ્ચર્યજનક અવતાર વિશે કહો. ભગવાનનું પરાક્રમ અને શક્તિ તો જાણીતું છે. તેમનું તેજ અસીમ છે, જેને કોઈ સાથે સરખાવવું શક્ય નથી. તેમના અલૌકિક ચરિત્રો તેમને અસાધારણ રીતે ચમકાવે છે. મુનિશ્રેષ્ઠ, તમે ભગવાનના તત્વનું વર્ણન કરો. પુરુષોત્તમ ભગવાન સર્વ દેવતાઓના દુઃખ હરણહાર છે. તેઓ સર્વત્ર વ્યાપી છે, જગતના રક્ષક છે, સર્વ લોકોના મહેશ્વર છે. તેઓ જ સંસારની રચના કરે છે, તેનું પાલન કરે છે અને અંતે સંહાર પણ કરે છે. તેઓ સર્વ લોકોને સુખ આપનાર છે. તેઓ અક્ષય, શાશ્વત, અનંત, ક્ષય અને વૃદ્ધિથી રહિત, લિપ્તિથી રહિત, નિર્ગુણ, નિત્ય, અડગ, શુદ્ધ અને પરમાત્મા છે. સતયુગમાં તેમનું શુદ્ધ નામ હરિ તરીકે જાણીતું છે. દેવતાઓમાં તેઓ વૈકુંઠનાથ તરીકે જાણીતા છે અને મનુષ્યોમાં તેઓ શ્રી કૃષ્ણ તરીકે પ્રસિદ્ધ છે. અમે આજે આજ તેમના ભૂતકાળ અને ભવિષ્ય લીલાઓ વિશે સાંભળવા માંગીએ છીએ, જેના રહસ્યો ખૂબ જ ઊંડા છે. મુનિઓની આ વાત સાંભળી શ્રી વ્યાસજી બોલ્યા, હે મહામુનિઓ, જેઓ સર્વ દેવતાઓના સ્વામી છે, જેઓ સર્વ સૃષ્ટિના સ્રષ્ટા છે, જ્યાંથી બધું જ પ્રારંભ થાય છે, એવા પુરાતન, સનાતન, અવિનાશી, ચતુર્મુખ સ્વરૂપ ધરાવનારા, નિર્ગુણ અને અસીમ, યજ્ઞરૂપ, દેવતાઓના પ્રિય એવા ભગવાન શ્રી વિષ્ણુને હું નમસ્કાર કરું છું. હે મહામુનિઓ, જેમના કરતા ન તો કોઈ ક્ષુદ્ર છે અને ન કોઈ મહાન, જેઓ અજન્મા છે અને જેમણે સમગ્ર ચલ અને અચલ જગતને વ્યાપી લીધું છે, એવા જે અવિર્ભાવ અને તિરોભાવથી પર છે, દ્રશ્ય અને અદ્રશ્યથી ભિન્ન છે, સૃષ્ટિ અને સંહાર પણ જેમના સ્વરૂપરૂપ છે, તેવા આદિદેવ પરબ્રહ્મ પરમાત્માને હું ધ્યાનરૂપ સમાધિથી નમસ્કાર કરું છું. તેઓ તમામ વિકારોથી રહિત, શુદ્ધ, નિત્ય, એકરૂપ અને વિષયશીલ પરમાત્મા છે. એવા શ્રી હરિ શ્રી વિષ્ણુને હું નમસ્કાર કરું છું. જેઓ હિરણ્યગર્ભ, હરિ, શંકર અને વાસુદેવ કહેવાય છે. જેઓ સર્વજીવોનો ઉદ્ધાર અને તારણ કરતા છે. જેઓ બ્રહ્માંડની રચના, પાલન અને સંહાર કરતા છે, એવા ભગવાનને હું નમસ્કાર કરું છું. તેઓ એક જ હોવા છતાં અનેક રૂપે પ્રગટ થાય છે. સ્થૂલ, સૂક્ષ્મ, વ્યક્ત, અવ્યક્ત બધા જ જેમના સ્વરૂપ છે. જેઓ મોક્ષના કારણ છે. જેઓ સમગ્ર બ્રહ્માંડમાં વ્યાપી રહેલા છે. જગતની રચના, પાલન અને સંહાર જેમના મૂળ સ્વરૂપ છે, એવા પરમાત્મા શ્રી વિષ્ણુને હું નમસ્કાર કરું છું. તેઓ સૂક્ષ્મથી પણ વધુ સૂક્ષ્મ છે, જેમણે સમગ્ર વિશ્વને આધાર આપ્યો છે અને તેઓ સર્વ જીવ માત્રમાં અંતર્મુખ રહેલા છે. તેમની મહિમા કદી ક્ષીણ થતી નથી. એવા પુરુષોત્તમ ભગવાનને હું નમસ્કાર કરું છું. તેઓ તો ખરા પણ પરમ નિર્મલ જ્ઞાનરૂપ છે, પણ ભ્રાંતિપૂર્ણ દ્રષ્ટિના કારણે જ તેઓ ભિન્ન ભિન્ન પદાર્થોના રૂપમાં દેખાય છે. તેઓ અનાદિ છે, જગતના સ્વામી છે, અજન્મા છે, અક્ષય અને અવિનાશી છે. એવા શ્રી હરિ ભગવાનને નમસ્કાર કરીને હવે હું તેમના અવતારની કથાનો આરંભ કરું છું. શ્રી વ્યાસજીએ ભગવાન શ્રી હરિની સ્તુતિ આવી રીતે કરી. પૂર્વકાલમાં જ્યારે દક્ષાદિ શ્રેષ્ઠ મુનિઓએ પ્રશ્ન કર્યો હતો, ત્યારે કમલયોની ધરાવતા ભગવાન બ્રહ્માજીએ જે કથા કહેલી, હે મુનિગણો, આજે હું તમને એ જ વાત કહું છું. જેઓ પોતાના ચાર મુખોથી ઋચા, સામ વગેરે ચારેય વેદોનું ઉચ્ચારણ કરતા હતા અને ત્રણેય લોકોએ જેમના મારફતે પવિત્રતા પ્રાપ્ત કરી હતી અને જેમના યજ્ઞો દૈત્યો પણ લુપ્ત નહોતા કરી શકતા, તેમ સચ્ચિદાનંદ સ્વરૂપ ભગવાન બ્રહ્માજીને નમસ્કાર કરીને હું હવે તેમની જ કહેવાયેલી પવિત્ર કથાનું વર્ણન કરું છું. જળને નાર કહ્યું છે. પૂર્વકાલમાં એ જળ ભગવાનનું અયન એટલે કે નિવાસસ્થાન બન્યું હતું. આથી તેમને નારાયણ તરીકે ઓળખવામાં આવે છે. શ્રી નારાયણ ભગવાન સર્વત્ર વ્યાપી થઈને સર્વ જીવોમાં વસે છે. તેઓ જ સગુણ અને નિર્ગુણ રૂપે ઓળખાય છે. તેઓ દૂરસ્થ પણ છે અને નજીક પણ છે. તેઓને વાસુદેવ તરીકે પણ ઓળખવામાં આવે છે. જ્યારે જીવ મમતાનો ત્યાગ કરે છે ત્યારે જ તેમને જોઈ શકાય છે, તેમનો સાક્ષાત્કાર શક્ય બને છે. તેમની અંદર કોઈ રૂપ, વર્ણ વગેરે કલ્પિત ભાવ નથી હોતા. તેઓ સર્વદા શુદ્ધ, સુસ્થિર અને એકરૂપ રહે છે.
જ્યારે જ્યારે ધર્મનો ક્ષય થાય છે અને અધર્મનો વધ થાય છે. પ્રાચીન સમયમાં આજ પ્રજાપાલક ભગવાને વરાહ અવતાર ધારણ કર્યો હતો. તેમણે પોતાની સૂંઢ વડે જળને હટાવ્યું અને રસાતાળમાં ડૂબેલી પૃથ્વીનો ઉદ્ધાર કરીને તેને એક દાઢ દ્વારા કમલની જેમ ઉપર ઊંચકીને ધારણ કરી હતી. તેમણે જ નરસિંહ રૂપ ધારણ કરીને દૈત્ય રાજા હિરણ્યકશિપુનો વિધ્વંસ કર્યો હતો અને વિપ્રચિત સહિતના અનેક દૈત્યોનો નાશ કર્યો હતો. પછી તેમણે વામન અવતાર લઈને મોહિની માયા વડે રાજા બલિને વશમાં કર્યા અને દૈત્યોને હરાવીને ત્રણેય લોકોને માત્ર પોતાના ત્રણ પગથી જ માપી લીધા. તેવો જ ભૃગુવંશમાં જન્મેલા પરાક્રમી જમદગ્નિપુત્ર. તેવો જ ભૃગુવંશમાં જન્મેલા પરાક્રમી જમદગ્નિપુત્ર પરશુરામ રૂપે અવતર્યા અને પિતા તેવો જ તેવો તેવો ભૃગુવંશમાં જન્મેલા પરાક્રમી જમદગ્નિ પુત્ર પરશુરામ રૂપે અવતર્યા અને પિતાના વધનો બદલો લેવા માટે અનેકવાર ક્ષત્રિયોનો સંહાર કર્યો. એ જ પરમાત્મા અત્રિ મુનિના પુત્ર દત્તાત્રેય રૂપે અવતરીને મહાત્મા અર્લક મુનિને અષ્ટાંગ યોગનું જ્ઞાન આપ્યું. ત્રેતાયુગમાં તેઓ દશરથ પુત્ર શ્રી રામ રૂપે અવતરીને ત્રિલોક પર ભય વિસર્જન કરનારા રાવણનો સંહાર કર્યો. પ્રલયકાળ આવે ત્યારે સમગ્ર જગત એક જલ સંગ્રહમાં લીન થઈ જાય છે, ત્યારે દેવતાઓના પણ સ્વામી જગતપતિ શ્રી વિષ્ણુ સહસ્ત્ર યુગો સુધી શેષનાગની શૈયા પર યોગનિદ્રામાં શયન કરી રહ્યા હતા. પ્રલયકાળ આવે ત્યારે સમગ્ર જગતના એક જલ સંગ્રહમાં લીન થઈ જાય. પ્રલયકાળ આવે ત્યારે સમગ્ર જગત એક જલ સંગ્રહમાં લીન થઈ જાય છે, ત્યારે દેવતાઓના પણ સ્વામી જગતપતિ શ્રી વિષ્ણુ સહસ્ત્ર યુગો સુધી શેષનાગની શૈયા પર યોગનિદ્રામાં શયન કરી રહ્યા હોય છે. તેઓ યોગનિદ્રાનો આશ્રય લઈ પોતાની દિવ્ય યોગમય શક્તિમાં લીન થઈ જતા હતા. તેઓ યોગનિદ્રાનો આશ્રય લઈને પોતાની દિવ્ય યોગમય શક્તિમાં લીન થયા હતા. તેઓએ સમગ્ર ચલ અને અચલ બ્રહ્માંડ પોતાના ઉદરમાં સ્થાપિત કર્યું હતું. તેઓના યોગ અને શક્તિની ગાથા સિદ્ધો અને મહર્ષિઓ દ્વારા સ્તુત થાય છે. એ સમયે ભગવાનની નાભીમાંથી એક દિવ્ય કમળ ઉગ્યું, જે દિશાઓ રૂપે પાંદડા ધરાવતું, અગ્નિ અને સૂર્ય સમાન તેજવાળું હતું અને તે પર્વતો જેવા કેસરોથી અલંકૃત હતું. સ્વર્ણમય મેરુગીરી તેના મધ્ય ભાગ તરીકે ઝળહળતો હતો.
આ જ કમળમાં જ પિતામહ બ્રહ્માજીનું અવતરણ થયું. જે ચાર મુખવાળા દેવતાઓના અધિદેવ છે તે બ્રહ્માજી તેમાં પ્રગટ થયા. ભગવાન વિષ્ણુના કાનના મેલમાંથી બે મહાબલી અને પરાક્રમી દૈત્યો ઉત્પન્ન થયા, જેમના નામ મધુ અને કૈટભ હતા. તેઓ બ્રહ્માજીને સંહારવા માટે તત્પર થઈ ગયા ત્યારે ભગવાન વિષ્ણુ પોતાના સમુદ્રરૂપ શયનગૃહમાંથી ઉઠીને આ બંને દુષ્ટ દૈત્યોનો સંહાર કર્યો હતો. આજનો અધ્યાય અહીંયા જ પૂર્ણ થાય છે. બાકીની કથા આવનારા નવા અધ્યાયમાં અવશ્ય સાંભળશો. ધન્યવાદ. હરે કૃષ્ણ. હર હર મહાદેવ. વંશમાં જન્મેલા પરાક્રમી જમદગ્નિ પુત્ર પરશુરામ રૂપે અવતર્યા અને પિતા તેવો ભૃગુવંશમાં જન્મેલા પરાક્રમી જમદગ્નિ પુત્ર પરશુરામ રૂપે અવતર્યા અને પિતાના વધનો બદલો લેવા માટે અનેકવાર ક્ષત્રિયોનો સંહાર કર્યો. એ જ પરમાત્મા અત્રિ મુનિના પુત્ર દત્તાત્રેય રૂપે અવતરીને મહાત્મા અર્લક મુનિને અષ્ટાંગ યોગનું જ્ઞાન આપ્યું. ત્રેતાયુગમાં તેઓ દશરથ પુત્ર શ્રી રામ રૂપે અવતરીને ત્રિલોક પર ભય વિસર્જન કરનારા રાવણનો સંહાર કર્યો. પ્રલયકાળ આવે ત્યારે સમગ્ર જગત એક જલ સંગ્રહમાં લીન થઈ જાય છે. ત્યારે દેવતાઓના પણ સ્વામી જગતપતિ શ્રી વિષ્ણુ સહસ્ત્ર યુગો સુધી શેષનાગની શૈયા પર યોગનિદ્રામાં શયન કરી રહ્યા હતા. પ્રલયકાળ આવે ત્યારે સમગ્ર જગતના એક જલ સંગ્રહમાં લીન થઈ જાય. પ્રલયકાળ આવે ત્યારે સમગ્ર જગત એક જલ સંગ્રહમાં લીન થઈ જાય છે. ત્યારે દેવતાઓના પણ સ્વામી જગતપતિ શ્રી વિષ્ણુ સહસ્ત્ર યુગો સુધી શેષનાગની શૈયા પર યોગનિદ્રામાં શયન કરી રહ્યા હોય છે. તેઓ યોગનિદ્રાનો આશ્રય લઈ પોતાની દિવ્ય યોગમય શક્તિમાં લીન થઈ જતા હતા. તેઓ યોગનિદ્રાનો આશ્રય લઈને પોતાની દિવ્ય યોગમય શક્તિમાં લીન થયા હતા. તેઓએ સમગ્ર ચલ અને અચલ બ્રહ્માંડ પોતાના ઉદરમાં સ્થાપિત કર્યું હતું. તેઓના યોગ અને શક્તિની ગાથા સિદ્ધો અને મહર્ષિઓ દ્વારા સ્તુત થાય છે. એ સમયે ભગવાનની નાભીમાંથી એક દિવ્ય કમળ ઉગ્યું, જે દિશાઓ રૂપે પાંદડા ધરાવતું અગ્નિ અને સૂર્ય સમાન તેજવાળું હતું અને તે પર્વતો જેવા કેસરોથી અલંકૃત હતું. સ્વર્ણમય મેરુગીરી તેના મધ્ય ભાગ તરીકે ઝળહળતો હતો. આ જ કમળમાં જ પિતામહ બ્રહ્માજીનું અવતરણ થયું, જે ચાર મુખવાળા દેવતાઓના અધિદેવ છે. તે બ્રહ્માજી તેમાં પ્રગટ થયા.
ભગવાન વિષ્ણુના કાનના મેલમાંથી બે મહાબલી અને પરાક્રમી દૈત્યો ઉત્પન્ન થયા, જેમના નામ મધુ અને કૈટભ હતા. તેઓ બ્રહ્માજીને સંહારવા માટે તત્પર થઈ ગયા ત્યારે ભગવાન વિષ્ણુ પોતાના સમુદ્રરૂપ શયનગૃહમાંથી ઉઠીને આ બંને દુષ્ટ દૈત્યોનો સંહાર કર્યો હતો. આજનો અધ્યાય અહીંયા જ પૂર્ણ થાય છે. બાકીની કથા આવનારા નવા અધ્યાયમાં અવશ્ય સાંભળશો. ધન્યવાદ. હરે કૃષ્ણ. હર હર મહાદેવ.